गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
રાજ્યના નાણાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે ધરમપુર નગરપાલિકાના નવા ભવન સાથે વિકાસના કુલ નવ કરોડ રૂપિયા નેવું લાખ કામોનું ખાતમુહૂર્ત કરાયું. ધરમપુર નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત નગરપાલિકા ભવન, મહારાણી કુશળ કુંવરબા તળાવની ઐતિહાસિક દેરીઓનું નવીનીકરણ અને ત્રણ દરવાજાથી આસુરા વાવ સર્કલ સુધી રોડની બંને બાજુ ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશનના કુલ રૂપિયા નવ કરોડ નેવું લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભાના દંડક અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. ધરમપુરની પાવન ધરતી પર મહાન વિભૂતિ સ્વામિનારાયણ ભગવાન અને શ્રીમદ રાજચંદ્રજી વિચરણ કરી ચૂક્યા છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ આદિવાસી પંથકમાં ભ્રમણ કરી ચૂક્યા હોવાનું જણાવી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ ધરમપુર નગરની જનતાને સંબોધી વધુમાં જણાવ્યું કે, કચ્છમાં જ્યારે ધરતીકંપ આવ્યો હતો ત્યારે કચ્છ ફરી બેઠું થશે કે નહીં તેવી ચર્ચાઓ વચ્ચે નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતનું સુકાન સંભાળી કચ્છની કાયાપલટ કરી હતી. પહેલા લોકોને વીજળી મળતી ન હતી ત્યારે લોકોએ મોદીજીને કહ્યું કે અમને રાત્રે જમવા માટે બે કલાક વીજળી આપો, ત્યારે મોદીજીએ જ્યોતિગ્રામ યોજના અમલમાં મૂકી ચોવીસ કલાક વીજળી પૂરી પાડી છે. રોજગારી વધારવા માટે વાઇબ્રન્ટ ગુજરાત, આદિવાસી સમાજના વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી રસ્તા, પાણી, વીજળી અને રોજગારીની સુવિધા ઉપલબ્ધ કરી આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ સાધ્યો છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રૂપિયા બે લાખ કરોડની યોજના જાહેર થતાં આગામી દિવસોમાં વિકાસના અનેક કાર્યો થવાના છે અને ધરમપુર પાલિકા આદિવાસી વિસ્તારમાં હોય વિકાસ કાર્યોનો ભરપૂર લાભ મળશે. તાજેતરમાં જ રૂપિયા સત્તર કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ પૂર્ણ થયું છે. આ સિવાય આગામી દિવસોમાં બોપીમાં વીજ કંપનીની સબ ડિવિઝન ઓફિસ, ધરમપુરમાં રમતગમતનું મેદાન અને ઓડિટોરિયમ સહિતના અનેક કામો આકાર લઈ રહ્યા છે. વધુમાં તેમણે ધરમપુર રોડના વિસ્તૃતીકરણમાં જે વૃક્ષો કપાયા છે તેની જગ્યા પર રોડને બંને બાજુ વૃક્ષારોપણ કરી ધરમપુર રોડને ફરી લીલોછમ બનાવવા માટે અનુરોધ કર્યો હતો.
લોકસભાના દંડકશ્રી અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલે જણાવ્યું કે ગુજરાતને સૌથી વધુ વિકસિત રાજ્ય બનાવવાનું કાર્ય નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. ત્યારબાદ તેમણે દેશનું સુકાન સંભાળી આપણા દેશનું અર્થતંત્ર જે અગિયારમા નંબરે હતું, જે આજે ચોથા નંબરે પહોંચ્યું છે. જે અંગ્રેજોએ આપણા પર રાજ કર્યું હતું તેને પણ ભારતે પછાડી આગળ નીકળ્યું છે. મોદીજીનું સપનું છે કે આઝાદીના એકસો વર્ષ બે હજાર સુડતાલીસમાં થાય ત્યાં સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું સપનું સાકાર કરવાનું છે, જે માટે ગામડાને સમૃદ્ધ બનાવવાના છે. શહેરી વિસ્તારમાં પણ વધુમાં વધુ શિક્ષણ અને રોજગારી ઊભી કરાશે. હાલનું વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે, ત્યારે શહેરી વિકાસ મંત્રીશ્રી પણ આપણા જિલ્લાના હોય, ધરમપુરની કાયાપલટ કરીશું એવું વચન આપું છું. ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, પાલિકા પ્રમુખ મયંક મોદી, બાંધકામ સમિતિના ચેરમેન સમીપ રાંચ અને શહેર સંગઠન પ્રમુખ અમિત ચોરેરાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ભાગવતાચાર્ય પૂ શરદભાઈ વ્યાસે વિકાસની પરિભાષા સાથે આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે રાજવી પરિવારના પ્રતિનિધિ ધર્મેન્દ્ર પરિહાર, ધર્મુદાદા, જિલ્લા સંગઠન મહામંત્રી શ્રી મહેન્દ્ર ચૌધરી, પ્રાંત અધિકારી આર સી પટેલ, સ્વાગત પ્રવચન પાલિકાના ચીફ ઓફિસર ડો વિજય ઇટાલિયાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધરમપુર નગરપાલિકા હાઈસ્કૂલના આચાર્ય હેતલબેન પરમારે કર્યું હતું.
હોય, લોકોની અવરજવર વધુ હોય તે વિસ્તારમાં રોડ, રસ્તા, પાણીનો વિકાસ થતો હતો. પરંતુ એમણે જે વિસ્તારો આદિવાસી વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, ઓછી વસ્તીવાળા ફળિયા છે, એને પણ જોડીને એક નવો આયામ શરૂ કરેલો અને એના લીધે જ આ વર્ષે જે ભગવાન બિરસા મુંડાજી, જે આદિવાસીઓના પરમ નેતા હતા, આદિવાસીઓના હિતચિંતક હતા, એમનું એકસો પચાસમી જન્મ જયંતિ વખતે સમગ્ર આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગામ સુધી માટે આવતા પાંચ વર્ષમાં બે લાખ કરોડની જે યોજના જાહેર કરી છે, એના લીધે આ વિસ્તારના અનેક કામો થવાના છે. ખાસ એટલા માટે કહું છું કે ધરમપુર નગરપાલિકા આદિવાસી વિસ્તારમાં આવે છે અને એટલા માટે આ બધી યોજનાનો લાભ ધરમપુરને વિશેષ રીતે મળવાનો છે અને એ લાભ હું મારા તરફથી પણ ચોક્કસ અપાવીશ એવી ખાતરી આપું છું. ધરમપુર ધરમપુર વિસ્તાર સૌપ્રથમ તો આ વિસ્તારની જે વીજળીની સમસ્યા હતી અને એ વીજળીની સમસ્યાને પણ હલ કરવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગ લગભગ સત્તર કરોડના ખર્ચે આપણે ગયા વર્ષે પૂરું કર્યું અને આવું બીજા અનેક સબસ્ટેશનના કામો પણ આ વિસ્તારમાં થયા છે અને ઓપી વિસ્તારમાં પણ એક ઓફિસ એનું સબ ડિવિઝન ટ્રાન્સફર કરવાનું છે, એ કામગીરી પણ પ્રગતિમાં છે.
સાથે સાથે નગરપાલિકાના ઓડિટોરિયમની જરૂર હોય કે રમતના મેદાનની જરૂર હોય, આમાં તમારા પાલિકાના બધા પ્રતિનિધિઓ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, ધવલભાઈ, અમે બધાએ સાથે મળીને આ બધા કામો લઈને એને પૂર્ણ કરવાની દિશામાં આગળ ચોક્કસ રીતે પ્રયત્ન કરીશું. ખાસ કરીને આપણા વિસ્તારમાં આપણે જોઈએ તો ધરમપુરથી, ધરમપુર ચોકડીથી ધરમપુર આવતા એટલા બધા ઝાડો હતા. આપણે બધાએ ફરીથી એ પ્લાન્ટેશન કરવું જોઈએ અને ધરમપુરની સાથે સાથે આપણા આખા વિસ્તારનો કેવી રીતે વિકાસ થાય એ માટેના સર્વે સાથે રહીને પ્રયત્ન કરીએ. ધરમપુર એક સંસ્કારી નગરી છે. આપણે જોઈએ તો અહીંયા સ્વામિનારાયણ ભગવાનથી લઈ શ્રીમદ રાજચંદ્રથી લઈ અનેક મહાપુરુષોએ ધરમપુરમાં વાસ કર્યો છે. આપણા પ્રિય મોદીજી પણ રાતવાસો ધરમપુર ખાતે કરતા હતા. આવા અનેક મહાનુભાવોનો જ્યારે પધરાવ છે, અહીંયા આશીર્વાદ મળ્યા છે, ત્યારે આપણે સૌ શરદભાઈ જેવા કથાકાર અહીંયા જે વસે છે અને આ સંસ્કારી નગરીમાં આપણે સૌ જલ્દીમાં જલ્દી આ નગરપાલિકાનું મકાન તૈયાર થાય, લોકોની સેવા માટે આપણે સૌ તત્પર રહીએ અને સાથે સાથે લોકોનો પ્રેમ મેળવીએ એવી શુભેચ્છા સાથે વિરમું છું. આભાર. ભારત માતા.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।